તાલુકા પંચાયતમાં ભ્રષ્ટાચાર અને ખેડૂતોના વળતર મુદ્દે કોંગ્રેસનો વિરોધ આગેવાનોની અટકાયત ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં કોંગ્રેસ પક્ષે આજે તાલુકા પંચાયત કચેરી ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું આ વિરોધનું મુખ્ય કારણ મનરેગા નલસે યોજના શૌચાલય યોજના અને અન્ય વિકાસ કાર્યોના થયેલા ભારે ભ્રષ્ટાચાર તેમજ ખેડૂતોને પાકને નુકસાનીનું વળતર સમયસર ન મળવું તે હતું ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ રાણાના નેતૃત્વમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ ડોક્ટર સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને ફુલહાર અર્પણ કર્યા બાદ કમળનું ફૂલ ઊંધું લટકાવીને રેલી સ્વરૂપે તાલુકા પંચાયત કચેરી ખાતે તાળાબંધી કરવાનો નિર્ણય લીધો હતો જોકે પોલીસ દ્વારા તેમને કચેરીએ પહોંચતા પહેલાં જ અટકાવીને અટકાયતમાં લેવામાં આવ્યા હતા કોંગ્રેસે ભ્રષ્ટાચાર અને વહીવટી નિષ્ફળતાના આક્ષેપો કર્યા છે રાજેન્દ્રસિંહ રાણાએ જણાવ્યું હતું કે અધિકારીઓના ભ્રષ્ટાચારને કારણે ગરીબ અને ખેડૂત વર્ગને મળવા પાત્ર સરકારી લાભો મળતા નથી વધુમાં અતિવૃષ્ટિથી પાકને નુકસાન થયા છતાં ખેડૂતોને વળતર મળ્યું નથી તેમણે આમોદ તાલુકા પંચાયતમાં નિયમિત ટીડીઓની નિમણૂક ન થવાની વહીવટી કામગીરી પર ગંભીર અસર પડતી હોવાનો પણ મુદ્દો ઉઠાવ્યો હતો કોંગ્રેસના આગેવાનોએ પોલીસની આ કાર્યવાહીને લોકશાહી હકોનું દમન ગણાવીને લોકતંત્ર માટે શરમજનક ગણાવી છે કોંગ્રેસની મુખ્ય માંગણીઓ સ્પષ્ટ છે પક્ષે માંગ કરી છે કે તાલુકા પંચાયતના ભ્રષ્ટાચારની હાઈ પાવર કમિટી દ્વારા તાત્કાલિક તપાસ થવી જોઈએ આ ઉપરાંત ખેડૂતોને પાક નુકસાનીનું વળતર તાત્કાલિક ચૂકવવું અને આમોદ તાલુકા પંચાયત ખાતે નિયમિત ટીડીઓની નિમણૂક કરવી એ તેમની મુખ્ય માંગણીઓ છે કોંગ્રેસના કાર્યકરોએ ચેતવણી આપી છે કે જો આ મામલે તાત્કાલિક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં વધુ મોટું આંદોલન શરૂ કરવામાં આવશે વોટ ચોર ગાડી ચોર સહી ઝુંબેશમાં અમે આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત ગામડાના પ્રવાસે છેલ્લા ત્રણ દિવસથી છે ત્યારે ગામડામાં લોકોનો જે આક્રોશ છે આમ આમોદ તાલુકાના ગામડામાં જે વિકાસના નામે મોટી મોટી ભારતીય જનતા પાર્ટી વાતો કરે છે અમે ગામડામાં જઈને જોયું તો મનરેગા કૌભાંડ જેનો ફોર વ્હીલ ગાડી ઇનોવા છે એના દીકરાનું નામ મસ્ટર પર છે જેનો બંગલો છે એનું મસ્ટર પર નામ છે કોઈ બિલ્લા કોપરમાં નોકરી કરે છે એનું મસ્ટર પર નામ છે એના ખાતામાં પૈસા ઉધરેલા છે કામ જ નથી કર્યું ને પૈસા ઉધરી ગયા છે એવું મનરેગા કૌભાંડ નજરી વાંખે જોવા મળ્યું છે ત્યાંથી આગળ જઈએ તો શૌચાલય કોપણ છે એથી વધુ જોઈએ તો અનેક વિકાસની જે વાતો કરી રહેલી છે આ સરકાર એ તમામ ગામોમાં ભ્રષ્ટાચાર છે એટલા માટે છે કે અહીંયા તાલુકા વિકાસ અધિકારીની છેલ્લા એક વર્ષથી નિમણૂક નથી ચાર્જમાં ચાલી રહેલા છે એ પણ મહિનામાં પંદર દિવસે એકવાર આવીને જતા રહે છે ત્યારે અહીંયા પૂરતો સ્ટાફ નથી તાલુકા પંચાયતમાં અને ભ્રષ્ટાચાર કરવાનું જેમ સરકાર છૂટ આપી દીધેલી હોય એમ દરેક ગામ પંચાયતોની અંદર ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે ત્યારે મનરેગાની તપાસમાં પણ એમના સાંસદશ્રીએ કીધેલું છે કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ખાતામાં પૈસા જમા થયા છે ત્યારે તપાસ હમણાં ચાલી રહેલી છે ત્યારે તપાસમાં ધરપકડ પણ થયેલી છે પણ જે ભાજપ ભારતીય જનતા પાર્ટીનો આગેવાન કાર્યકરો હોય એને કઈ રીતે એફઆરઆઈમાંથી બચાવી લેવો એ જ પ્રવૃત્તિ કરી રહ્યા છે આ તાલુકા પંચાયત હોય આ મંડળ કોઈ પણ યોજના હોય પ્રજાના ટેક્સના પૈસાની આ બધું આપણી પોતાની મિલકત છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ પોતાના બાપની જાગીર સમજી બેઠી છે માટે કોઈ સંજોગોમાં કોંગ્રેસ ચલાવી નહીં લે અને આજે જે ગામડામાં કપાસનો સક્ષમ ભાવ છે એમાં તકલીફ છે ખાતર નથી અને ખેડૂતો જે પાયમાલી તરફ જઈ રહેલા છે એ બધાની રજૂઆતોના આધારે આજે અમે નક્કી કર્યું અમુક તાલુકા કોંગ્રેસ સમિતિએ અમારા પ્રમુખશ્રીએ કે આને તારાબંધી મારી દો અમા પૂરતો સ્ટાફ નથી ને આટલો બધો ભ્રષ્ટાચાર હોય ને કોઈ ભારતીય જનતા પાર્ટી ભીનું સંકેલ તાલુકા પંચાયતની કચેરીને તારું મારી દો અમારા તાલુકામાં જરૂર નથી તો અમે સીધા ગામડામાંથી બધા ભેગા થઈ આગેવાનો શહેર તાલુકાના ને આજે તાલુકા પંચાયતની કચેરીને તાળા મારવા જઈ રહેલા હતા ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની પોલીસ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા અધિકારીઓના ઇશારે અમારી ધરપકડ કરીને ખરાબ વ્યવહાર કરીને અમને આજે પોલીસ સ્ટેશન અહીંયા લઈ આવેલા છે કોંગ્રેસ કોઈ સંજોગોમાં ચલાવી નહીં લે રસ્તાથી લઈ અને નીચે તમામ હાલત આજે ખરાબ છે મીડિયા પણ થાકી ગઈ છે કે બતાવીને છતાં ભારતીય જનતા પાર્ટીની ઊંઘ ઉતી નથી આગામી દિવસોમાં જો આ ભ્રષ્ટાચારમાં ભીનું સંકેલવામાં આવશે બહાર નહીં લાવે અને પૂરતું આ નહીં કરે તો કોંગ્રેસ ઉગ્ર આંદોલન કરીને આયોજન બધ હવે વિરોધ કરશે કોભાંડમાં કોંગ્રેસ અને ભાજપના કેટલાક લોકોના નામો છે તે બાબતે શું કહેશે કોંગ્રેસ હોય કે ભાજપ કોઈ પણ પાર્ટીનો હોય મારી પાર્ટીનો મારા જિલ્લાનો મારા તાલુકાનો હોય આગેવાન પણ જે ભ્રષ્ટાચારી છે ભ્રષ્ટાચારી છે આ પ્રજાના પૈ ટેક્સના પૈસા છે એમાં કોઈ પણ ચમટબંધીઓ એને છોડવો ના જોઈએ ને એની ધરપકડ થવી જ્યારે ભારતીય જનતા પાર્ટી એના આગેવાનોને બચાવવા માટે પ્રયત્ન કરી રહેલી છે